અમરેલી નગરપાલિકાના પ્રમુખ બિપિનભાઈ લીંબાણીના જણાવ્યા અનુસાર અમરેલી નગરપાલિકામાં છેલ્લા 2.5 વર્ષના દાયકાથી ભાજપનું શાસન ચાલી રહ્યું છે. આ દરમિયાન અમરેલી નગરપાલિકા હદ અને ઓજી વિસ્તારમાં GUJARAT રાજ્ય સરકાર તથા નગરપાલિકાના ભંડોળમાંથી અવિરત વિકાસના કામોની વણઝાર ચાલી રહી છે. શહેરના સમગ્ર પ્રજાજનોની આરોગ્ય સુખાકારી જરૂરિયાત ઉપયોગિતા ધ્યાને લઈને પ્રોજેક્ટ તૈયાર કરી સરકારના સંબંધિત વિભાગોની પૂર્વ મંજૂરી મેળવી કામગીરી ગત વર્ષોમાં 100 કરોડથી પણ વધારે રકમના વિકાસના કામો કરવામાં આવ્યા છે. તે કામો માટે શહેરની જનતા સાક્ષી છે. ઉપરની વિગતોના કામો પૂર્ણ કર્યાની સાથે આગામી સમયમાં ખૂટતી કડીના કામો તથા લોકોની જરૂરિયાત અને સુવિધામાં વધારો થાય તે પ્રકારના કામો, જેવા કે સિમેન્ટ રોડના કામો, આઈ કેચિંગ કામો, અમરેલી શહેરમાંથી પસાર થતી વાડી ઢેબી નદીની સમાંતર રિવરફ્રન્ટ ડેવલપમેન્ટની કામગીરી, લીલિયા રોડ ખાતે આવેલ રોકડિયા તળાવ ડેવલપમેન્ટની કામગીરી, કેરિયા રોડ કૈલાસ મુક્તિધામની બાજુમાં જિલ્લા કક્ષાના અતિ આધુનિક મોડલ ફાયર સ્ટેશનની કામગીરી, શહેરના પૂર્વ વિભાગ અને પશ્ચિમ વિભાગ મોક્ષધામ ખાતે મનુષ્ય અને પ્રાણીઓના અંતિમ સંસ્કાર માટે ગેસ આધારિત ભઠ્ઠીના નિર્માણની કામગીરી, શહેરના બાકી રહેતા રસ્તાઓ પૈકી રસ્તાની સાઈડોમાં પેવિંગ બ્લોકની કામગીરીથી શહેરના વિસ્તારોને ડસ્ટ ફ્રી બનાવવાની કામગીરી, શહેર વિસ્તારમાં પાણી પુરવઠાની ખૂટતી કડીના કામો કરવા પાણી પુરવઠા વિતરણ વ્યવસ્થા સુદૃઢ બનાવવાની કામગીરી, સાથોસાથ શહેરના આરોગ્ય અને સુખાકારી કામો માટે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની કામગીરી, એમ કુલ અંદાજિત કરોડના ખર્ચે થનાર વિકાસ કામો આગામી વર્ષ 2024-25ના બજેટમાં સમાવેશ કરવામાં આવ્યા છે. આજરોજ મળેલી બજેટની બેઠકમાં કરોડોના કામોને મંજૂર કરવામાં આવ્યા હતા.
આજે નગરપાલિકાની સામાન્ય સભા તેમજ આગામી 2024-25ના વર્ષનું બજેટ રજૂ કરવામાં આવેલ, જેમાં છેલ્લા ભારતીય જનતા પાર્ટીના શાસન દરમિયાન જે નગરપાલિકાના ઓજી વિસ્તારમાં GUJARAT રાજ્ય સરકારશ્રી તથા નગરપાલિકાના ભંડોળમાંથી હવે અવિરત વિકાસ કામોની વણઝાર ચાલી રહી છે. અમરેલી શહેરના સમગ્ર પ્રજાજનોની આરોગ્ય સુખાકારી જરૂરિયાત ઉપયોગિતા ધ્યાને લઈ પ્રોજેક્ટ તૈયાર કરી સરકારશ્રીના સંબંધિત વિભાગોની પૂર્વ મંજૂરી મેળવી કામગીરી ગત વર્ષમાં 100 કરોડથી પણ વધારે રકમના વિકાસ કામો કરવા શક્ય બને તે કામો માટે શહેરની જનતા સાક્ષી છે. ઉપરની વિગતેના કામો પૂર્ણ કર્યાની સાથે આગામી સમયમાં ખૂટતી કડીના કામો તથા લોકોની જરૂરિયાત અને સુવિધામાં વધારો થાય તે પ્રકારના કામો જેવા કે સિમેન્ટ રોડ, પેવિંગ બ્લોકના કામ, શહેરમાંથી પસાર થતી વડી ઠેબી નદીને સમાંતર રિવરફ્રન્ટ ડેવલપમેન્ટની કામગીરી, લીલિયા રોડ ખાતે આવેલ રોકડિયા તળાવ ડેવલપમેન્ટની કામગીરી, કેરિયા રોડ કૈલાસ મુક્તિધામની બાજુમાં જિલ્લા કક્ષાના અતિ આધુનિક મોડેલ ફાયર સ્ટેશનની કામગીરી અને પૂર્વ વિભાગ અને પશ્ચિમ વિભાગ મોક્ષધામ અને મનુષ્ય અને પ્રાણીઓના અંતિમ સંસ્કાર માટે ગેસ આધારિત ભઠ્ઠીના નિર્માણની કામગીરી, અમરેલી શહેરના બાકી રહેતા રસ્તાઓ પૈકી રસ્તાની સાઈડોમાં પેવિંગ બ્લોકની કામગીરી, શહેરના વિસ્તારોને ડસ્ટથી બનાવવાની કામગીરી, શહેર વિસ્તારમાં પાણી પુરવઠાની ખૂટતી કડીના કામો, પાણી પુરવઠાની વિતરણ વ્યવસ્થા સુદૃઢ બનાવવાની કામગીરી.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.